એ તને મારું પેલું રામના જવાનું જાણી જવાનું ફોન આવે ને મારા ઉપર આવ. હવે મારે ઘેર જઈ ઘેર ઘેર ફરી ફરી મારે કેવું પડે બધા. હવે સગનને કેવું પડશે ને પેલાને કેવું પડશે ને પેલા મફતલાલને બધાને કેવું પડશે. મારે મને જવા દે હેડતા.
આ તારી માટલીમાં પોણી તો હું પાછો
એ તારી સગન શું કરી?
કોઈ નહીં બેઠો હું.
લે આવતો નહીં રામ રામ નામ જવાનું હતું
ચોકડ રાવણા આવું બાપા રે, પેટમાં એવું દુખાય એવું રાવણામાં આવે કે યાર.
એવું.
ઓહો, નહીં આબુ રાવણા.
લે આપણે જઈને ફટાફટ જઈને આવતા રહીએ
ના ના, રાવણામાં નહીં આબુ, મારે કોમ છે.
એવું.
હો હો, આ પેટમાં દુખાય ને દવાખાને જવું છે યાર, એટલે મારે નહીં આબુ.
લે આમ તો આવ્યો સારું હતું. હારું એ તમે તો મારો કોઈ અંગાત નતો પાછો ન એટલે તને કહેવાય
અરે મૂકો, મારા પેટમાં દુખાય ને પછી એટલે હાલ નહીં આબુ.
પેટમાં નહીં દુખાતું, અમને ખબર પાણી ભરવા જવાનું છે. એ તો આમાં આટલું ને તો પરિવાર
કોણ ભરવા હોય? આ તો કોઈ પાણી ભરવા નહીં.
તાણ
આ નહીં દેખાતું કોણું ચકલો પીવા માટે ભરીશો ખાલી.
ઓ સાફ કરતો હોય છે મને ખબર ને.
ઓ તમારે જેવા નહીં કોઈ પાણી ભરીએ અમે.
ઓ અમે તો ઘરનું કામ તો કરીએ, અમે તો ના પાડીએ.
ઓરે પાછા તમે ગયા વાહન સુધી ઘસી નાખો પાછા, ખબર છે?
તે ઘેર કોઈ ના હોય પડીએ તો તમે બધું જ ના હોય.
આ તો ના ગચ્છે અમે તો, તમને ખબર હે?
હા એ તો જોઈએ છીએ. હારું એકદમ હું જાઉં તાણ.
જો તારો હા હા, કોને તો ખબર છે ગોળો કાઢ્યો છે ગહવા પાછો, ખબર પડી ના જાય, નકર રાવણા આબુ કાઢવામાં આવે બેટો આર્યો. હેતા મને પેલો ગોળો ગહવા જવા દો ખાલી, તો વાહન તો ખાલી એકલો ગોળો જ બાકી મેલ્યો છે, એટલે ઘસી કાઢવાની હેજી. આખું ઘર સાફ કરી નાખ્યું છે, એને તો ખબર છે, તો ખબર છે. આખો ગોળો આખો પિત્તળના બધા વાસણ ઘસી નાખ્યો છે, તમે બતાવું. બેટો જીવનો ડોહો કોઈને કોમ કરવા દેતો નહીં. અરે હું આઘાઈ પાડી ગયો એટલે કઈ બેસી ગયો પહોંચામ. જોજો ખાલી કેવું ઘસ્યું છે, પણ ખબર ના પડવી જો કે ગામમાં કોઈને કે આપણે આવો વાહન ઘસીએ છીએ. જયા આ બાજુ બેહવા દે. અને આ છેલ્લો ગોળો બાકી રહ્યો છે, એવો ગોળો કરી નાખું ને ધોળો ધપ, પણ કોઈને આવતા મોર પેલા થવા દે. કોક આવતા મોરે ઘસી કાઢવું પડશે, નકર કોક આવી જાય તો લોચા પડી જાય પાછું. વાંચી ના લે. હા હા, પછી નકર પાવ પેલો ઘી બનાવતા હોય, નકર રાવણા મારા બેટા આમનું ખોવી મારી ભાઈ. ઓહો, થોડો ધપ કરી નાખ્યું એને આવતા આવતા, નકર આખા કે રાવણ પા હું તો કોઈ ખબર નહીં પડે તો કોઈ વાહન કહું એવું વાહન કહો પડી કે પાછો. ઓહો પાછું
આ તારી મને સગન કાકા ઘેર જાતે સગન કાકો ઘર સાફ કરતા કરતા મને તો જોવા દે જોવા દે. અરે આ તારી સગન કાકા તું વાહન ધોવી મને ક્યાં ધોવી છે સગન કાકા વાહન? ત્યાં તારી મને સગન કાકા કહેવા દે હું કોઈ હું વાહનનું કોઈ કાકા હારા ઘર મારે જવાના છે.
આ હા, કયો ભાઈ ગયો લે મારો બેટો લોચા મારે લે.
અલે આ તારી સગન કાકા જોઈ દે.
ઓય વાત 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 કહું, આ શું કરું તને દેખાય?
તું કાકા ઓહો ગાહો છો.
કહતો નહીં લે. આ તું બે ત્રણ શીખવાડજો.
હમ
આવું કહેવાય, આ પાવડર કહેવાય, આ શું કહેવાય?
હા ગો
ગોળો. ગોળાને તોબુ કહેવાય કે ના કહેવાય?
ઓવા
ખાલી તોબુ ચોખ્ખું કરું છું, બાકી ગોળો ઘસ્યો ના કહેવાય.
ના કહો તમે કહો છો.
ના લે, અને આ મારું તું પાડી ગયો, કોઈ કહેતો ના કોમમાં નહીં પાવ.
ઓવે હું હાલ કી આવું ગામમાં જો હેડ્યો.
અલે બોલે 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 વાત કર કહું, કોઈ કહેતો ના હો, મારી આબરૂ કાઢી લે તું.
હા
હું અલે રાવણા બે હવાળો માણસ છું લે હું.
હું તો હાલ કી આવું છું. ના હું તો કી આવું.
દસ રૂપિયા દે દિવાળી દાડા.
દસ રૂપિયા દસ વીસ રૂપિયા, હું તો આ ગામને કી આવું.
ના ના કહેતો ના હો, જા.
ના પચાસ રૂપિયા આવજો એ કહું.
હા રે, તું કોઈ કહી ના દેતો હો.
હાર
ઓ પાછો મારો બેટો આ તો આઈ પાડી ગયો લે, નેટ ને વાઠા વાઠા કહતો તો ને. ઓહો હો, તો તો આ જીયા પણ કઈ ના દે તાણી કે ના વાંધો નહીં, મને તો કહવા તો દે. એ બારી ગયો લ્યા, કોઈ વાંધો નહીં, કહવા દે.
મારે તો પેલા સગન કાકુ કરી મારા કાકા અંદર આરામની ગયા, માં જોવું પડશે. અલ્યા તારી સગન કાકો તો વાહન કાશી છે, માં જોવું પડશે પછી કહી દેવું.
અલે ઓય ઓય મા બેટા, આ રોજ કદી ઘેર આવતા ને તમે આજ તમે આવો લે.
હું કહેવા આવ્યો તો
હા મારા બેટા જે ગોળો કહવા લીધો તાંડા અડીઓ કરવા માંડ્યા હો તમે. શું કહું, કોઈ કહેતો ના ના કે તમારું મોત આવી ગયું તું.
મેં તો બીડી પીધો, તમે મારા કાકાને કહી દો, હું કહી દેવાનો હું આ ગોમનો હું કહી દેવાનો, હું કહી દેવાનો.
કઈ નહીં કશું કહેતો ના લે. પાંચ રૂપિયા લે.
ના પોચમાં લીધા, હું કહી દેવાનો હું.
અલ્યા મારો બેટો અરે કહી દે. હા તું તો મારે શીખ, શું કરવા કોઈ ખબર પડતી નહીં.
અલે આ તારી રાવણા મારી બેટી મજા આવી હો અફણ પીવાની, પણ મારા બેટો સગન ના આવે એમાં મજા ના આવી ભાઈ હો. મેં કહ્યું મજા આવી આમ તો ભાઈ. એમાં તો જા દે હેડ ઘેર.
કાકા કાકા
એટલે હું તમ દોડતો દોડતો આવી,
પેલા સગન કાકો રે ને એટલે આપણું ઘેર પેલો ઘડો ગહી હી
પેટમાં દુખાતું હતું એટલે રાવણા નતો આવ્યો રહ્યો.
પેટ પર હતું દેખાતું, ઘેર ઘર સાફ કરવાનું હતું ને એટલે નતા આવતા હતા, ઘડો ગહી બેઠા બેઠા.
એવું છે? હા તને તું ઘેર જા, હું એમાં પાંચ જવું હેડ હેડ તું ઘેર જાઓ.
હા
લે તારે મારો બેટો સગન મને બકાઈ ગયો, રાવણામ ના આવ્યો પાછો. તારી વાહન ગઈ ગવા દે હું જોઉં.
કોઈ આવતું ના મને જો ચીલો ડોહો આવો.
અલે આ સગન હું કરી
કોઈ નહીં, આ તો વાહાની વર રાખું
ચમ વાહની તું ઓર રાખી?
તાણ.
તું તો ઓર ના રાખી, તું તો હમણાં પેટમાં દુખાતો તો હુઈ રહ્યો હતો
એ વાહાની વર તો રાખી બા, કૂતરો ના બગાડી.
અને હા ના વારા થઈ જાય.
આ તો આ હોય ને તું પડ્યું આ માણસો કે ધોઈ નાખ્યો હાથ ધોવાના ટાઈમ આગળ જો બંધ થઈ જાય ને. આ તો પેલો ગોળો થોડો ભય પડી ને સીધો કર્યો.
અને તું તો આવું બધું કામ કરી, તું તો આ ગોરો આમ તૈયાર ગવાની તૈયારી હ બધું પાણી બાણી ભરેલું આ બધા ઘહી નાખે ને તું બકાવી મન ટકા નહીં કશો.
તે હું તો રાત કરું ને કન મી નહીં કશો. અલ્યા હું કહું કદી ના કહું.
આ તારા ઘસી તૈયાર કરી મેલે કને તા ગોરો અધૂરો ગયો અને આ બધો હોય પડે એ બધું છે ને.
આ આવું હતું મને કે તડકન મેં લઈને કીધું કે મેં તડકન ના મેલી, આ મેં બે ખેંચીને તે પ્યોર ભેગી થઈ ગઈ ડાયરેક્ટ.
હા પીવે ભેગી થઈ જાય એટલે તારે અધૂરો પડ્યો ગવાનો તે ઘસી દે કે ના હોય તો
ઓવા તમે કશી કાઢો, ખાલી સો રૂપિયા દઉં.
માર તો નહીં ખાવ, મારે ઘેર ઘસી ઘણું કામ પાછું એ તો પડી રાખતા ને અધૂરો છે આવે તાંદુ કરી.
આ તો મુએ નહીં કહતો આવો તાર. હો હા હો પડીએ તો કોઈ વાંધો નહીં. હો જોરા આ મારા બેટા ગોળા ગહવા દેતા નહીં શીખે તોય આવી લે લે ખેતી બે જવા દે.
હા એ જ તને જવું. એ તારી સગન મારો બેટું જુઠ્ઠું બોલો, મારે એને પકડવો પડશે, રંગે હાથ પકડવો પડશે. ઓયથી હંતાઈ હું સાપડા પાછળ જાઉં. હા હા ઓયથી ગાડે મન તો.
પાછળથી ન ઓળખતી.
આ ગામમાં કોઈ ખબર ના પડવા દઉં પાછું ગોળો કહું તોય બહુ થઈ ગયું. પેલા જીવો બહાર ને તો ખબર પડવા દે કહ્યું. ફટ ફટ ઘસી નાખું હવે આવતા આવતો.
મારું બેટું જો સોનો સોનો ઘા પાવ એકલો એકલો કોઈ ખબર ના પડે. પણ આ બધા એને એને જ ઘસે. ઓ ભાઈ, મને ખબર એને જ ઘસે. આને ચો ઘસાયા ગોરો યા. મને ઓને સો રૂપિયા પાંચસો રૂપિયા મજૂરી આલું, પણ મારા ગોરા ઘવા લીધો.
આ તારી કોઈ હદ એટલી કે મને તો ધોઈ દેવા દે, કોઈ હદ નહીં કર. હા,
થોડો દબાઈને ધોજે,
મારું બેટું ભગવાને હવે હેરાન કરવા માંડ્યા મને તો.
ભણકારા નહીં આવતા. હાથું કો કહું લે, થોડો દબાઈને ધોજે.
આ હા, મારા બેટા ઉપર હું કોળો છો લ્યા?
આ ધો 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 ધો, જબ્બર દબાઈ દબાઈ ધો.
હા, તમે ઉપર હું કોળો રાવણા જતા
રાવણા જઈને આવ્યો, મારા ઘેર પાંચસો રૂપિયા મજૂરી આલું હેડ, મારા ઘેર વાહન ગવા બાકી હજી.
એમ તો ના કહું પાછું.
આરી વાત તો હું આખા રાવણા જેટલા રાવણા જાય ને એટલા બધા કર્યો.
ના, એવું ના કરતા હો.
એવું જ કરવાનું બધા.
ઓહો પાઉ,
ઘસ તું તાર ઘસ, હાથ માર કાંગલી, તું તાર વાહન જ ગોરા જ ઘસે તા.
અરે ગોળા નહીં કશ્યા, કશું નહીં તો ઘરનું કામે કરવું પડે થોડું ઘણું.
તા હું કરી તાર આ રીતિ? આ તો તું તો હમણાં ના પાડતો તો.
એટલે ના તો પાડતો તો પણ હવે કરવું પડે એવું.
અરે અરે અરે, હું તને હેડ મજૂરી આલું, હેડ મારા ઘેર તને વાહન ગવાવું.
તમારી ના આવું યાર હું.
તો હું આ તો વાત આખા રાવણા બધા ગોમે ગોમ થઈને કહ્યું.
ના, રાવણા ના કહેતા હો.
હાકા હવે પેલા ઊંચા થઈને બોલતા ને મને તો બોલવાય જતા નહીં.
ઓ પાછા.
હાકો તમે હાકો.
હા, હવે હું નહીં બોલતા, હું બોલું જ નહીં હો.
ના ના, આમ ઊંચા થઈને આમ ઊંચા થઈને ક્યાં કહેતા હોય પાછા.
હવે નહીં બોલું હો, હવે નહીં બોલું.
ના ના, હું હું પેલા ભોયા હાકા, હું પેલા ભોયા હાકા.
ક્યાં બા
હાય હાય, હું ચો ગજ હાથ માં કાંગલી મરી જા મરી જા, ઢોકળી પાણી ભરી મરી જા.
કેવું કશું કયો
આ ડૂબી.
તમે નતા વખાણ કરતા એક દાન.
એક ડાયલોગ બોલું હું?
બોલ.
મેં થૂકતા હું તેરી સુરત પર, થૂક કે દિખાઉ ક્યા?
ના ના ના, થૂકું નહીં, મારું બુઠું પકડી દે યાર. કે વાત કરો,
તન તને શરમ આવે? બૈરાનો કામ કરી તું.
મેં તો બધાએ કરી શીખું નહીં કરતું
અરે આવું તો ના હોય તો હું લે ફાડી તાર મોટી મોટી તું એમ ના ફરે.
તો ફાડી તો પડે જ ને.
ઘરનું કામ કરતો હોય તો ના કહેવાય કે હું આવું એવું.
પણ રાવણા બેઠા તમે એવું કહો તો ભાઈ
એ તો તું હાકા રાવણામ તો તારી વાત છે, તું આવજે ખાલી મારા ઘર રાવણામ એક દાડો.
રાવણા એવું ના કહેતા કે મેં થૂકતા હું તે શરૂ બાબા હો, એવું ના કહેતા.
આમ એ તો મેં એવું તો કયો એવું તો કયો હતો ને તો રાવણા જેમ નતો આવ્યો મારા ઘરે.
આ કને કશો છે આટલો બધો ત્યાં પછી
તી એ કશે મને ખબર હ. એ તો કશો હતો નહીં, તું તાર ઘસે તાર વાર બીજો મુખમાં ઘેરથી મોકલાવું.
હા કોઈ કહેતા ના.
એ તો કહેવાનો જ છું, રાવણામ તો તારી વાત થવાની જ છે.
અલે ના લે,
રાવણા મારા અંગત ના ને એટલે આ વાત તો બધા રાવણામ થા.
અરે આ લોચા મારે લે મારું બેટું. આ મારા ગોળા મારી આબરૂ ખવડાવી. પણ શું કરવાનું હો ત્યાં તને ધોઈ તો જો કે આટલા મિલ દેવા દે. બધું ઘરમાં બધું સાફ કરવાનું, વાળવાનું વાળવાનું ફરલે વાળ દેવા દે. પેલા જીવાબાને આવતા આવતા ફેરથી હેળતા.